આજરોજ સૌરાષ્ટ્ર મુકામે રાજકોટ જિલ્લા બ્રહ્મ સમાજ ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજ અને અન્ય દરેક સમાજ વતી સવર્ણ સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું સુપ્રીમ કોર્ટે જે અમને ન્યાયિક હત્યાની પ્રક્રિયામાં અમને ન્યાય મળ્યો પહેલી પ્રથમ દ્રષ્ટિ એવું લાગી રહી છે જે યુજીસીનો કાયદો છે એના વિરુદ્ધ સવર્ણ એક થઈ અને કેવી રીતે લડત આપી શકે પરંતુ સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો હતો અને નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું સરકારને કીધું એટલે એક રીતે જો તો એ આ કાયદો રદ આજ રોજ સૌરાષ્ટ્ર મુકામે રાજકોટ જિલ્લા બ્રહ્મ સમાજ ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજ અને અન્ય દરેક સમાજ વતી સવર્ણ સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું મુખ્ય વિષય યુજીસીના કાયદાને સરકારે જે રીતે લાગુ કર્યો એનો વિરોધ કરવાનો વિષય હતો અને નામદાર સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો છે તેને આજે બધાએ આવકાર્યો છે પ્રાથમિક દ્રષ્ટિએ હજુ પણ આ કાયદો જળમૂળ માંથી સરકાર ફેરફાર જે કાયદા મુજબ સવર્ણ સમાજ અને કોઈ પણ સમગ્ર સમાજને અન્યાય ન થાય એ રીતે બનાવે એના માટેનું આજે અહીંયા ઠરાવ કરવામાં આવ્યો સાથે સાથે સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજ અને ભારત દેશના સવર્ણ સમાજે જે લડાઈ કરી છે તેનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો અમે ઈચ્છીએ છીએ કે દરેક સમાજ સમાનતાના રૂલ્સ મુજબ દરેક વિદ્યાર્થી દરેક સમાજના દરેક વર્ગને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એ રીતે કોઈ પણ નિયમો બનાવવામાં આવે તો એને હંમેશા આવકાર્યા છે આ કોઈ સમાજ વચ્ચે વર્ગ વિક્રહ ન થાય એની તકેદારી રાખવા માટે અને સાથે સાથે દરેક સમાજના દીકરાના ભવિષ્ય માટે જે કઈ કાયદાઓ બને એમાં કોઈનો ભોગ ન લેવાય એના માટે આજે આ વાત કરવામાં આવી અને આજે મિટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો સાથે સાથે સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજનું એક સમન્વય સમિતિ સમગ્ર ગુજરાત ખાતે અને દેશના લોકો સાથે કનેક્ટ થઈ રીતે એના માટેનું આયોજન કરવાની વિચારણા અને ઠરાવ કરવામાં આવ્યો જેમાં રાજ્ય લેવલે દરેક સમાજના આગેવાનોની એક સમિતિ સવર્ણ સમાજનું પ્રતિનિધિત્વ કરશે નંબર બે સત્યાવીસ ટકા જે રિઝર્વેશન સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દાખલ કરવામાં આવ્યું છે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જેમાં છતીઓ દેખાણી છે જે ખામીઓ દેખાણી છે સાથે સાથે દસ ટકા અનામતની ઈડબ્લ્યુ એસ ની માંગણી અમારી જે છે એને અહીંયા ઠરાવમાં રજૂ કરવામાં આવી છે ને એને સમર્થન આપવામાં આવ્યું છે ત્રીજો વિષય છે બિન અનામત વર્ગના દીકરા દીકરીઓને થતા અન્યાયો સરકારની યોજનાઓ અને મળતા બજેટમાં અને જે અમને ક્ષતિઓ ઊભી થઈ રહી છે સરકારની પરીક્ષાઓ હોય રોજગારની વિષય હોય

તેને અમે આવકારીને અમારી મિટિંગ પૂરી કરી છે એકસો ને નવ જ્ઞાતિઓ રાજ્ય સરકારે બિનનામત વર્ગમાં ડિક્લેર કરી છે જે એકસો ને નવ જ્ઞાતિઓ રાજ્ય સરકારની યાદીમાં અનરિઝર્વ કેટેગરીના એટલે બિનનામત વર્ગમાં કરી છે સાથે સાથે સવર્ણ સમાજની અંદર આવતી મુખ્યત્વે જ્ઞાતિઓ વર્ણ વ્યવસ્થા પ્રમાણે જે છે એ તમામ લોકોને અહીંયા બોલાવવામાં રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કોઈ પણ કાયદો બનાવે એ કાયદાની અંદર જો અમને નુકસાન થાય તો એ કાયદાને આધારિત એનો પરિણામ રાજકીય પાર્ટીઓને મળતું જ હોય છે અને સમગ્ર સવર્ણ સમાજ જાગૃત છે જો અમને કોઈ પણ પ્રકારનો વગર કારણે અમને નુકસાન કરવાનો પ્રયાસો થશે તો એ હંમેશા અમે અમારું રાજકીય રૂપ બતાવ્યું છે ને અમે બતાવશું નામદાર સુપ્રીમ કોર્ટ દેશની સર્વોચ્ચ વડી અદાલત છે તેમણે જે સૂચનો કર્યા છે અને એમાં કમિટી જે કંઈ રજૂઆતો કરે એમાં ખાસ કરીને અમારી એક જ વાત છે કે સવર્ણ સમાજના દીકરા દીકરીઓને યુનિવર્સિટી ની અંદર કે કોઈ પણ પ્રકારે ક્યાંય પણ પ્રકારનો અન્યાયનો ભોગ ના બનવો પડે એની ખાસ તકેદારી રાખવામાં એક મિટિંગની વિનંતી બ્રહ્મ સમાજને કરવામાં આવી હતી અને બ્રહ્મ સમાજે તાત્કાલિક અસરથી સવર્ણ સમાજના આગેવાનોની મિટિંગનું આયોજન કર્યું મીનવાય સુપ્રીમ કોર્ટે અત્યારે હાલ પૂરતો માં સ્ટે આપી દીધો એટલે નિર્ણયનું સ્વાગત કરી હતી પણ ભવિષ્યમાં ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે ઈડબ્લ્યુ ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરવામાં આવે એને લઈ અને વિશેષ ચર્ચા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં ચૂંટણીમાં અનામત કેવી રીતે લાગુ કરાવી કેવી રીતે લડવું અને કેવી રીતે રણનીતિ બનાવી અને જે દેશ લેવલે આખા સવર્ણ સમાજનું એકેડેમિક લેવલથી પતન કરી અને પોલિટિકલ લેવલ સુધી પતન કરવાની જે મોટી શક્તિઓ દ્વારા જે સાજીશ ચાલી રહી તો એ સાજીશની સામે સવર્ણ સમાજ કેવી રીતે લડે પોતાના વિદ્યાર્થીઓનું એકેડેમિક કેરિયર પણ જાળવે અને પોલિટિક્સમાં પણ કેરિયર જાળવે અને એડમિનિસ્ટ્રેશનમાં પણ સમાજ પોતાનું પ્રતિનિધિત્વ જાળવે એના માટેનું પ્રથમ પગથિયું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબલ્યુએસ લાગુ કરવામાં આવે અને દેશમાં કે રાજ્યમાં આ યુજીસી જેવા સવર્ણ સમાજ વિરોધી ક્યાંય પણ કોઈ કાયદા લાવવાની જાણતા અજાણતા હિંમત ના કરે આ તો એક સાજી હતી પણ દેશનો સવર્ણ સમાજ જાગી ગયો દેશ વ્યાપી આવ્યું છે એનો આ નિર્ણય છે જો આ સમાજ સુઈ રહ્યો હોત અને દેશમાં સવર્ણો જાગ્યા ના હોત તો એવી પરિસ્થિતિ નિર્માણ થવા જઈ રહી હતી કે સવર્ણ સમાજના દીકરાને પણ યુનિવર્સિટીમાં બ્લેકમેલ કરવામાં આવે સવર્ણ સમાજની દીકરીને પણ બ્લેકમેલ કરી અને શોષણ કરવામાં આવે આવા એક ભવિષ્યનું નિર્માણ થવા જઈ રહ્યું છે પણ હું દેશના બુદ્ધિશાળી જાગૃત સવર્ણ સમાજનો આભાર માનું છું આજ રોજ રાજકોટ ખાતે યુજીસી કાયદા માટે સવર્ણ સમાજની એક મિટિંગ રાખવામાં આવેલ અને જેના સંદર્ભમાં આજે જે કંઈ નિર્ણયો લેવાના છે એ આગળના મારા વક્તાઓએ આપને જાણ કરી અને સુપ્રીમ કોર્ટે જે અમને ન્યાયિક અત્યારે પ્રક્રિયામાં ન્યાય મળ્યો પેલી પ્રથમ દ્રષ્ટિ એવું લાગી રહ્યું છે અને માર્ચની અંદર આવા નવા કાયદો લાગુ થશે ત્યારે ક્ષત્રિય સમાજની જે કઈ અને સ્વર્ણ સમાજની જે કોઈ વ્યવસ્થા હશે એમાં ક્ષત્રિય સમાજ અને સ્વર્ણ સમાજ એમાં સંપૂર્ણ ટેકો જાહેર કરે છે અને આજ રોજ એવો એક નિર્ણય લેવામાં આવેલો છે ગુજરાત ની અંદર કે ભાઈ એક સ્વર્ણ સમાજની એક કમિટી બને બધા એકાઠા થઈ અને એનો વિરોધ કરીએ એના માટે અમે ભેગા થયા જયારે અત્યારના સત્યોતેર વર્ષ આપણે આઝાદી ને થયા છે મહત્વનો મુદ્દો અમને એ લાગે છે કે આપણે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી જવા જોઈએ ત્યારે આવા કાયદા લાવી અને એકબીજાને જ્ઞાતિના ભેદ દેખાડવાનું કામ થઈ રહ્યું છે ત્યારે આવે નાતીનું ઝેર પૂરું થાય એવું પણ અમે વિચારી રહ્યા છીએ અને સર્વ સમાજને સાથે રાખી અને આગળના નિર્ણય લેશું આજે અમારી મીટિંગનો જેમ મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ હતો કે ભાઈ જે યુજીસી નો કાયદો છે એના વિરુદ્ધ સવર્ણો એક થઈ અને કેવી રીતે લડત આપી શકે પરંતુ સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો અને નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું સરકારને કીધું એટલે એક રીતે જોવો તો એ આ કાયદો રદ કર્યો સુપ્રીમ કોર્ટે નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું કીધું એટલે અમે બધા ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ અને આજે જ્યારે અમે સવર્ણો ભેગા થયા છીએ ત્યારે હું ફક્ત વર્ણગૃહ બ્રાહ્મણ એટલે અમે ક્યારેય કોઈના વિરોધમાં હોઈ શકીએ નહીં અને હમણાં જ આપણે બધા જોયું કે ચાલીસ માઇનસ ચાલીસ પર્સન્ટ જે લોકો હોય છતાં પણ એ ડોક્ટર બનશે છતાં અમે એનો વિરોધ કર્યો નથી પણ જ્યારે કારણ વગર હું ફક્ત બ્રાહ્મણ છું કોઈ ફક્ત ક્ષત્રિય છે કે કોઈ ફક્ત પાટીદાર છે એના દીકરા દીકરીને જાતિના આધારે જો જેલમાં જવું પડે તો આવું ક્યારે ચલાવી લેવા કોઈ સમાજ તૈયાર હોય નહીં એટલે અમે આનો વિરોધ કરેલો હતો અને આગળ ભવિષ્યમાં સવણ એકતા મજબૂત થાય અને જે બીન અનામતના જે વર્ગો એમાં જે-જે જ્ઞાતિઓ આવે છે એમને બધાને સાથે જોડી અને જે ખરેખર દરેક કોઈ રાજકીય પક્ષ નોંધ નથી લેતો એ બધા નોંધ લે એના માટેથી સંઘર્ષ એટલે કે પાટીદાર બાહુબળ એટલે કે ક્ષત્રિયો અને બુદ્ધિ એટલે કે બ્રાહ્મણો આ તણનો સમન્વય ચોક્કસથી આનું પરિણામ આવશે આવશે ને આવશે હોય શકે બુદ્ધિ પણ જે આપણા શાસ્ત્ર મુજબ જે વાત છે એની મેં વ્યાખ્યા આપી છે મારે મેં પહેલાં જ કીધું કે વર્ણ ગુરુ બ્રાહ્મણ ક્યારેય વર્ણમાંથી ક્યારેય અમે ક્યારેય કોઈનો વિરોધ કરી શકીએ નહીં અમારા મનમાં ક્યારેય કોઈ દેવો ભાવ પ્રગટ પણ ન થાય કે આનું કોઈ અહિત થાય પણ જે મેં વ્યાખ્યા કીધી એ ખાલી ફક્ત ને ફક્ત અત્યારના સમય પ્રમાણે મેં જે વાત કરી છે અને બધાને ખબર છે કે અમને પેલાથી શાસ્ત્ર મુજબ એવું ગણવામાં આવે છે આજે કોઈ પણ બુદ્ધિશાળી વ્યક્તિ હોય એ બ્રાહ્મણની વ્યાખ્યામાં આવે કોઈ પણ સંઘર્ષ કરતો હોય એ પાટીદાર ની વ્યાખ્યામાં આવે ને કોઈ પણ બાહુબળ ધરાવતો હોય એ વ્યક્તિ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે વર્ણ વ્યવસ્થા કર્મને આધીન હોય છે ક્યારેય જન્મને આધારિત હોતી નથી અમે આજ સાબિત કરવા માંગીએ છીએ કે ફક્ત ને ફક્ત જેમ તમે મને પ્રશ્ન કર્યો એમ જ જ્યારે અમને કારણ વગર જેલમાં ધકેલવામાં એક બ્રાહ્મણ તરીકે આવે તો દુઃખ થાય આ વાત આ મારા શબ્દો ઉપરથી જ સાબિત થાય છે સવર્ણો કે કોઈ પણ જ્ઞાતિ આ કોઈ જ્ઞાતિનો વિરોધ કરવા માટેથી સંમેલન બોલાવાનું ન હોય આના માટેથી એક ટેકનિક પ્રેશર હોય અને એ પ્રેશર એવી રીતે ઊભું થાય કે જ્યારે કોઈ પણ જ્ઞાતિને અન્યાય થતો હોય ત્યારે એના આગેવાનો આવે આ બધા માધ્યમ પ્રેસ મીડિયા છે એ વાતને ઉજાગર કરે ને પછી એનું રિઝલ્ટ ન આવે તો કોર્ટો માધ્યમ હોય અને ક્યાંય જ્યારે ન્યાય ન મળે ત્યારે લોકો રોડ ઉપર આવે ડાયરેક ક્યારે સીધા બધાને ભેગા કરી અને કોઈ વર્ગ વિગ્રહ ફેલાય એવું ક્યારેય અમે ઈચ્છતા નથી